એટલે હું એમ કહું છું કે બધા જો ઓલો ભાઈ પોલીસ માં છે એ અમારે ના આવ્યો તો એ તમારે કોઈ ભાઈ નો છે એ કે ભાઈ હવે કે આ બધું બતાવો આપડે કે સબંધ કેવા છે એ કે આપડે કે આ તો તમારે એ કે કે રહી હતી પેલે થી આપડે કેવી તબલી કે થાય બતાવો એનો વરઘોડો નહીં હાલી રહ્યો એટલે પતી ગયો અને બીજા કોઈ ની હારે મેચ ચાલે ને એ જયરાજ એકલો જ છે ને બીજા કોઈ આહીર સમાજ નું કોઈ તમને ના લેતું હોય મને કયો

એ પછી આવ્યા હતા એ એ હાટુ આવ્યા હતા કે આ થઈ ગયેલું છે કે હવે આમાં કરવાનું શું છે એ હાટુ થઈને આવ્યા હતા ભલા મને હું મારા એવો છું પણ મારે તને ક્યારે કરવો પડ્યો હોય હમ ઈ હાટુ જ મેં ફોન કર્યો તો કે ભાઈ આ કોઈ સમાજમાં નો આવી થાય ને એ હાટુ થઈને ફોન કરવો ઓલા આગળ પોલીસ વાળો અહીંયા આવ્યો મારી ના

તમારો તમારો હું એમ કઉ છુ કે ભાઈ હીરા ભાઈ અમારો બાપ છે કિંગ તમારી અમારો બાપ છે કિંગ નંબર વન

જયરાજ નો વર્ગ હેલો ભાઈ ઉભાઈ પેલો માથે જયરાજ નો વરઘોડો નીકળશે જયરાજ મરાયો મરાયો કોલ રેકોર્ડિંગ છે વિડીયો છે હું સોશિયલ મીડિયા વિડીયો બધાય હું બધું જાણીન જો અને જાણ્યા વગર હું બોલતો બરોબર અને કોળી સમાજ લો ને એ આખો કોળી સમાજ નવનીતભાઈ

છે નું પાકું બાઇટ આવે કે નહિ જયરાજ વિડીયો મુકશે બાકી તું બાપ કેશો ને એ મારો બાટલો સાબી જા જયરાજ નો બાપ માયો ભાઈ છે અને બાકી ઈ વસ્તુ કોઈ બી કરતો નહી તું શું થાય

થોડી સમાજ નો બાપ છે પણ અમારા સમાજ નો બાપ નથી વાત કે જયરાજ નો બાપ છે ભાઈ જયરાજ નો બાપ માયા ભાઈ હીરા સોલંકી પરસોત્તમ સોલંકી બે અમારા બહાર ની કોળી સમાજ એમની સાથે છે ભાઈ ને એ મારો બાપ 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 એક જ હોય હોય તો અમારે એક જ બાપ થાય હા તો અમારે એક જ બાપ હોય અમારો બાપ આવે છે તારો બાપ આવે ને ના કીધું શું એક વખત મૂકી દીધું પણ બાપ વસ્તુ કોઈથી ન મૂકતો હા બસ અમે બીજું કઈ હા બસ બીજું કંઈ નઈ ઓકે ચલો જો તમારે પુરુષ કરાવવું હોય ને તો જયરાજ કહેજો ક્યાં જાવ વરઘોડો તૈયાર થઈ જાય હા હા અમે બધું શેટિંગ તૈયારી હો ભાઈ હોય હા વરઘોડો ભરઘોડો તૈયારી જાય પછી બધું ક્યાં જાવ હા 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 ઓકે ઓકે